હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. વરસાદની સાથે crispy અને ગરમા ગરમ સમોસા મળી જાય તો મજા જ પડી જાય. કઈ રીતથી એકદમ ખસ્તા સમોસાનું પડ બનાવવું અને સાથે સાથે કઈ રીતથી બટેકાનો મસાલો ફરસાણની દુકાન જેવો જ બનાવવો એ આજે આપણે આ વિડીયોમાં બતાવીશું, તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. એક મોટું વાસણ લઈશું અને તેમાં 2 કપ જેટલો મેંદો એડ કરીશું અને પછી થોડો અજમો લઈશું અને અજમાને હાથની મદદથી આ રીતે ક્રશ કરી લઈશું અને પછી લોટમાં એડ કરી દઈશું. અને હવે જો સમોસા એકદમ crispy એવા કરવા હોય તો 1 ચમચી જેટલો રવો નાખીશું. રવો સૌ થોડો ઓછો જ લેવાનો છે. રવો એડ થઈ જાય પછી સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખી દઈશું અને પછી લોટને સરખો મિક્સ કરી દઈશું. પછી 1થી 2 ચમચી જેટલું ઘી નાખીશું અને મેંદા અને ઘીને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે અને હાથની મદદથી આ રીતે મિક્સ કરવાનું છે એટલે લોટ અને ઘી એકદમ સરખું મિક્સ થઈ જાય. સરખું મોણ દેવાઈ જાય એટલે પછી તમે જોશો તો લોટની આ રીતે મુઠ્ઠી વળે છે, એટલે સમજવાનું કે લોટમાં સરખું મોણ અપાઈ ગયું છે. જો મુઠ્ઠી ન વળે તો હજી લોટ મસળવાની જરૂર છે, કાં તો તેમાં ઘી ઓછું લાગતું હોય તો થોડું ઘી નાખી દેવાનું છે. તો તમારો લોટ તૈયાર છે. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. એકદમ જ બધું જ પાણી નાખીને લોટ નથી બાંધવાનો, નહીં તો લોટ ઢીલો થઈ જશે. એટલે થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટ બાંધી લઈશું. જો તમારે ઠંડુ ફ્રીજનું જે પાણી નાખવું હોય તો તમે નાખી શકો છો, તેનાથી પણ સરસ બને છે. અને પછી હવે લોટ બંધાઈ ગયો હોય તો તેને પ્લેટફોર્મ ઉપર લઈ લઈશું અને આ રીતે 4થી 5 મિનિટ માટે તેને મસળી લઈશું અને એક વાસણમાં મૂકી તેની ઉપર ભીનું કાપડ ઢાંકી દઈશું એટલે લોટ સુકાઈ ન જાય અને અડધો કલાક માટે તેને રેસ્ટ થવા દઈશું. તો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે બટાકા બાફી લઈએ. તો મેં કુકરમાં 5થી 6 બટેકા લીધેલા છે. જે મોટી સાઈઝનું બટેકું છે એને આ રીતે બે ભાગ કરીને લઈ લઈશું. પછી તેમાં 1 ગ્લાસ જેટલું પાણી નાખીને તેને બાફવા માટે મૂકી દઈશું. હવે તે બફાય ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા મિક્સર જારમાં 1 ચમચી જેટલા આખું જીરું અને 1 ચમચી જેટલા આખા ધાણા અને થોડી વરિયાળી લીધી છે અને તેને મિક્સર કટરમાં ક્રશ કરી લીધી છે. પણ સાવ ઝીણું પાવડર નથી કરવાનો, આ રીતના થોડું કકરું રાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણો મસાલો તૈયાર છે. હવે તેને એક બાઉલમાં લઈ લઈશું. મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આદુ મરચીની પેસ્ટ બનાવી લઈએ. તો મેં અહીંયા એક મિક્સર જારમાં આદુ અને મરચીને નાના નાના કટકા કરી લીધા છે અને તેમાં થોડું પાણી નાખીને મિક્સર જારમાં મિક્સ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો કે આદુ મરચીની પેસ્ટ આપણી એકદમ તૈયાર છે. તો હવે તેને એક બાઉલમાં લઈ લઈશું.
હવે આપણે જે બટેકા બાફવા માટે મૂક્યા હતા તે બફાઈ ગયા હશે, તો તેને છાલ ઉતેરીને આ રીતે નાની નાની સાઇઝમાં કટ કરી લઈશું. અત્યારે મેશ નથી કરવાના, બધા જ બટેકાને આવી રીતે કટ કરી લેવાના છે. તો બધા જ બટેકા કટ કરી લઈશું. આવી જ નવી નવી રેસીપી jb'skitchen પર દર મંગળવારે, ગુરુવારે અને શનિવારે આવે છે, તો તમે બધા જરૂરથી જોજો. બધા જ બટેકા કટ થઈ જાય એટલે હવે તેને આપણે એક સાઈડ રાખી દઈશું. પછી બટેકાનો મસાલો બનાવવા માટે એક પેન લઈશું અને તેમાં એક ચમચી જેટલું ઘી નાખીશું અને પછી ઘીને ગરમ થવા માટે મૂકી દઈશું. ઘી ગરમ થાય એટલે જે આપણે મસાલો બનાવીને રાખ્યો હતો તે એડ કરી દઈશું અને મસાલાને 1થી 2 મિનિટ માટે ચડવા દેવાનો છે અને તેને હલાવતું રહેવાનું છે. હવે જે આદુ મરચીની પેસ્ટ બનાવીને રાખી હતી તે નાખીશું અને તેને પણ 1 મિનિટ માટે રહેવા દઈશું અને હલાવતા રહેશું. પછી તે સરખું મિક્સ થઈ જાય એટલે જે આપણે બટેકા કટ કરીને રાખ્યા હતા તે નાખી દઈશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા બટેકા અંદર એડ થઈ જાય એટલે હવે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. બટેકા અને મસાલો સરખી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં 1 ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું. કેમ કે આપણે ખટાશમાં લીંબુ નથી નાખવાનું, તો તેની જગ્યાએ આપણે ચાટ મસાલો નાખીશું. અને પછી જે સુકલ મેથી આવે છે તે નાખીશું અને થોડો મરી પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને પછી બધું જ સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે મેં આખી રાત માટે વટાણા પલાળીને રાખ્યા હતા અને પછી તેને બાફી લીધેલા છે, તો તેને આપણે એડ કરી દઈશું અને બધું સરખું મિક્સ કરી લઈશું. બધો મસાલો સરખો મિક્સ થઈ જાય એટલે થોડીવાર માટે હાઈ ફ્લેમ પર ચડવા દઈશું અને થોડીવાર માટે તેને ઢાંકી દઈશું. હવે બટેકામાં મસાલો મસ્ત ચડી ગયો છે અને મિક્સ થઈ ગયો છે, તો આ રીતે એને મેશ કરી લઈશું. પણ સાવ નથી મેશ કરી દેવાનું, થોડું થોડા બટેકા કટકા દેખાય એ રીતના રહેવા દેવાનું છે. પછી તેમાં ધાણા નાખીને સરખું મિક્સ કરી લઈશું. તો આપણો સમોસાનો પંજાબી સ્ટાઇલ મસાલો એકદમ પરફેક્ટ રીતે તૈયાર છે. હવે મસાલાને એક બાઉલમાં લઈ લઈશું અને તેને ઠંડો થવા માટે રાખી દઈશું. અને હવે જે આપણે લોટ બાંધીને રાખ્યો હતો તે લઈશું અને તેને થોડીવાર માટે આ રીતે મસળી લઈશું. અને પછી તેમાંથી આ રીતે લુવો લઈ લઈશું અને તેને રાઉન્ડમાં આ રીતે શેપ આપી દઈશું. તેમાં કોરો લોટ કે તેલ લગાવવાની જરૂર નથી, એમ જ બાટલી પર મૂકીને તેને વણી લેવાનું છે.
પહેલાં તો આપણે તેને રાઉન્ડ શેપમાં જ વણીશું અને પછી બંને સાઈડથી તેને લાંબુ કરવાનું છે, એટલે એ રીતે વણીશું. લાંબી રોટલી જેવું વણવાનું છે, ગોળ નથી વણવાની. હવે તેને વચ્ચેથી આ રીતે કટ કરી લઈશું અને એક ભાગને એક સાઈડ રાખી દઈશું અને બીજા ભાગ પર પાણી લગાવવાનું છે. એટલે એક વાટકીમાં સાઈડમાં આપણે થોડું પાણી લઈ લઈશું અને પછી પૂરીની આ રીતે ફરતી સાઈડ પાણી લગાવી દઈશું. પાણી લગાવી જાય એટલે તમે જોઈ શકો છો એ રીતે કે આ બે કોર હોય તેને ચોંટાડવાની છે. સરખી રીતે આપણે ચોંટાડી દઈશું, નહીંતર સમોસું તળતી વખતે ખુલી જશે. હવે આ રીતે તમે ચોંટાડી દેશો એટલે એક કોન જેવો આકાર તૈયાર થઈ જશે. કોનને આપણે આ રીતે હાથમાં લઈ લેવાનો છે અને જે સાઈડ ઊંચો ભાગ છે તેને આપણી સામેની સાઈડ રાખવાનો છે અને જે સાઈડ નીચો છે તે આપણી સાઈડ રાખવાનો છે. અને પછી તેમાં થોડો થોડો મસાલો ભરવાનો છે. ઝાઝો એકસાથે નથી ભરી દેવાનો, થોડો થોડો મસાલો ભરવાનો છે એટલે છેક છેલ્લે સુધી જશે. અને પછી ઉપરથી આ રીતે ધીમે ધીમે પુશ કરી દઈશું એટલે વચ્ચે હવા ભરાયેલી નહીં રહી, છેક સુધી મસાલો પહોંચી જશે. મસાલો સરખો ભરાઈ જાય એટલે ફરીવાર કોર પર પાણી લગાવી લઈશું અને જે આ મોટી સાઈડનો ભાગ છે તેને વચ્ચેથી ફોલ્ડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે તેમાં વચ્ચેથી ફોલ્ડ કરવાનું છે અને પછી ફોલ્ડ કરીને તેને સામેની સાઈડ આ રીતે લગાવી દઈશું. આ રીતે તેને સરખું સીલ કરી લેશું. તમને મેં પહેલાં જ કીધું હતું એમ કે પછી આપણે તળશું ત્યારે તે ખુલી ન જાય એ રીતે આપણે એકદમ પેક કરી દઈશું. તો તમે જુઓ છો એમ કે સમોસાનો આકાર એકદમ મસ્ત થઈ ગયો છે, બહાર જેવું જ લાગે છે. તો હવે તેને આ રીતના હાથ ઉપર કે નીચે તમે પાટલીમાં કે એ રીતના મૂકીને જોઈ શકો છો કે જો સમોસું આ રીતે બેસે તો તમારે સમજવાનું કે તમારો આપેલો શેપ એકદમ પરફેક્ટ છે. અને આ રીતે બધા જ સમોસાને તૈયાર કરી લઈશું. બધા જ સમોસા તૈયાર થઈ જાય એટલે એક કડાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે એક એક સમોસાને આ રીતે નાખીશું. અને હા, સમોસા નાખતી વખતે ગેસનો ફ્લેમ હાઈ રાખવાનો છે અને એક કે બે સમોસા નથી તળવાના, કમસે કમ 4થી 5 સમોસા તો સાથે તળવાના જ છે. 1 મિનિટ સુધી સમોસા આમ જ તેલમાં તળવા દેવાના છે અને પછી ગેસનો ફ્લેમ ધીમો કરીને ઝારાની મદદથી આ રીતે હલાવવાનું છે. આ રીતે હલાવવાથી સમોસા ચારેય બાજુથી સરખા તળાઈ જશે અને ધીમે ધીમે આ રીતે હલાવતા રહેવાનું છે. વચ્ચે વચ્ચે પલટાવતું રહેવાનું છે એટલે સમોસા સરખા તળાઈ જાય. તો હવે સમોસા લાઇટ બ્રાઉન ટાઈપ થવા લાગ્યા છે. તો તમે જોઈ શકો છો કે લાઇટ બ્રાઉન ટાઈપ અને એકદમ ખસ્તા સમોસા બની ગયા છે. તો તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આવી રીતે સમોસા બનાવશો તો લારીના અને ફરસાણની દુકાનના સમોસા ભૂલી જશો.
વરસાદની સાથે સમોસાનું કોમ્બિનેશન એકદમ પરફેક્ટ છે. તો રાહ શેની જુઓ છો? આજે જ વિડીયોને સેવ કરી લો અને સમોસા બનાવીને એન્જોય કરો. સમોસા ગ્રીન ચટણી સાથે, કેચઅપ સાથે અથવા તો ચા સાથે પણ મસ્ત ટેસ્ટી લાગે છે. જો તમે આ રીતે ઘરે જ સમોસા બનાવશો તો સુરતના બધા જ સમોસા ભૂલી જશો. અને આ રીતે સમોસા બનાવશો ને તો સમોસામાં જે બબલ્સ પડે છે તે પણ નહીં પડે અને તમે જોઈ શકો છો કે આ રીતના એકદમ crispy બનશે. સમોસા ઘણી બધી સ્ટાઇલના હોય છે, પણ મેં તમને આજે અહીંયા પંજાબી સમોસા શીખવાડ્યા છે. તો પંજાબી સમોસામાં હળદર કે લાલ મરચું નથી આવતું, એમાં આ રીતે વ્હાઈટ જ કલર આવે એ રીતે મસાલો રાખવાનો હોય છે. તો આ પંજાબી સમોસા તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કેવા લાગે છે એ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે મારો વિડીયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.